Kesaria textile आपको देगा वाइडेस्ट रेंज, उम्दा क्वालिटी, बेस्ट प्राइस, ट्रांसपेरेंट व्यवहार और effective after sale service. Kesaria textile के साथ व्यापार का मतलब है लाभ।
सही दाम मतलब केसरिया।
નમસ્તે મિત્રો, ફરીથી એકવાર તમારું સ્વાગત કરું છું કેસરિયા ટેક્સટાઇલ ચેનલમાં. મિત્રો, આપણે સાડીઝ કવર કરી લીધેલી છે. હવે આપણે લેડીઝનું મનગમતું બીજું સેક્શન જે કહેવાય કે કુર્તીઓ. કુર્તીઓ મિત્રો આજે આપણે કવર કરશું. તો કુર્તીઓમાં આપણી સ્ટાર્ટિંગથી રેન્જ લઈને કોમ્બો સુધીનું આપણે જે છે એ બધા વિડીયોઝમાં બતાવી દઈશું કે અમારા પાસે કઈ કઈ રેન્જ, કઈ કઈ વસ્તુઓ અવેલેબલ છે અને કેટલાના કલર સેટ આપણા પાસે અહીંયા અવેલેબલ હોય છે. એ પ્રમાણે આપણે સ્ટાર્ટઅપ કરીને આપણી કુર્તીઓઝનું જે આજે સેક્શન છે એ આપણે ટ્રાય કરશું કે મેક્સિમમ આપણી જેટલી બી કુર્તીઓ છે એને આપણે કવર કરી લઈશું. તો મિત્રો, આપણે સ્ટાર્ટિંગ કરીએ તો અત્યારે ફક્ત ને ફક્ત નાઇન્ટી નાઇન રૂપીસથી આપણી જે kurti સ્ટાર્ટ થઈ જાય છે એ આ નાઇન્ટી નાઇન રૂપીઝવાળી kurti મિત્રો જોઈ શકો છો કે પ્રિન્ટ અત્યારે જે સૌથી વધારે રનિંગ મોલ્સમાં ને બધે જગ્યા જે પ્રિન્ટ ચાલે છે, સેમ ટુ સેમ પ્રિન્ટ દર્શાવેલું છે. અને સેમ ટુ સેમ પ્રિન્ટ તમને ખોલીને બી બતાવી દઉં છું કે આ પ્રમાણની આપણી નાઇન્ટી નાઇન જે આપણે સ્ટાર્ટિંગ રેન્જ કહીએ મિત્રો, આ નાઇન્ટી નાઇનથી સ્ટાર્ટિંગ રેન્જવાળી કુર્તીઓ છે. આમાં આપણા પાસે કલર કોમ્બિનેશન જોઈ શકો છો. આમાં આપણા પાસે સેટ આવી જશે. એમાં સેટમાં છ પીસના સેટ્સ મળશે, જેમાં તમારે બધા જ બધા રનિંગ કલર જે છે એ આપણને જોવા મળી જશે. મિત્રો, જોઈ શકો છો કે dark blue, navy blue, green, pink, maroon, red, આ બધા નાઇન્ટી નાઇનવાળા આ જે કુર્તીસ છે એ જે મેં તમને બતાવી. પછી આના પછી આપણે આગળ વધીએ તો મિત્રો એકસો ને ઓગણીસ રૂપિયા જોઈ શકો છો મિત્રો, કપડું રેયોન કોટન, સ્લીવલેસ, અને આમાં આપણા પાસે અમ્બ્રેલા you cut આપણે કહી શકીએ તો યુ કટમાં આપણે બતાવેલું છે. જોઈ શકો છો મિત્રો કે you cut આમાં આપણા પાસે એકસો ને ઓગણીસ રૂપિયામાં છનો colour combination with grey, yellow, black, blue, maroon, આ બધા જ કોમ્બિનેશન મિત્રો અવેલેબલ છે. કપડું જોઈ શકો છો મિત્રો કે કપડું આપણું રેયોન છે. રેયોનમાં કેટલું પ્રીમિયમ છે. પ્રિન્ટ બી મિત્રો તમે જુઓ છો કે પ્રિન્ટ એકદમ જોરદાર પ્રિન્ટોમાં છે કે જે તમારા રેક ઉપર નાખતા જ તમારા કસ્ટમરને ઓફિશિયલ વેર અને કોઈ બી વેર હશે એ મન ગમતા એ લોકોની સ્ટાઇલ પસંદ આવી જાય એ પ્રમાણનું કામ કરેલું છે મિત્રો. એકસો ને ઓગણીસ રૂપિયા. ઓકે, પછી આનાથી આગળ વધીએ તો મિત્રો આપણા પાસે વન ફોર્ટી ફાઇવ જોઈ શકો છો મિત્રો. જેવી રીતે કોસ્ટ વધતું જશે એવી રીતે લેન્થ બી આપણે વધારતા જઈએ છીએ. સ્ટાર્ટિંગ રેન્જની લિમિટેશન હોય એટલે એ પ્રમાણની લેન્થ આવશે. વન ફોર્ટી ફાઇવમાં તમારે થર્ટી સિક્સ લેન્થની રેન્જ મળી જશે. સ્લીવ્સ થ્રી ફોર્થ આવી જશે. એના કલર કોમ્બિનેશનમાં મિત્રો જોઈ શકો છો તમે વન ફોર્ટી ફાઇવમાં બ્લુ, મરૂન, ગ્રીન, બ્લુ, મરૂન, ગ્રીન જે આપણા દર્શાવેલા ફોટોઝમાં છે એ જ કલર કોમ્બિનેશન આપણે અહીંયા તમને લાઈવ બતાવી બી રહ્યા છે. જુઓ મિત્રો, બ્લુ છે, મરૂન છે, ગ્રીન છે અને આ બ્રાઉન, જે બ્રાઉનવાળો ડિસ્પ્લેમાં હતો એ આપણે અહીંયા ડિસ્પ્લે કર્યો. એનાથી આગળ વધીએ મિત્રો, તો અત્યારે આ પ્રિન્ટ કોમ્બિનેશન, પ્રિન્ટમાં એકસો ને પંચાવન, one fifty five, one fifty ફાઇવમાં મિત્રો આપણે જોઈ શકો છો, જો કલર કોમ્બિનેશન કેટલો સુંદર લાગી રહ્યો છે મિત્રો. Three fourth sleeves, colour combination, print print મિત્રો જોઈ શકો છો કેટલી જોરદાર પ્રિન્ટો લાગી રહી છે. કલર કોમ્બિનેશનમાં પિંક, ગ્રીન, બ્લુ, મજન્ટા. મિત્રો, કલર કોમ્બિનેશન જુઓ, એકથી એક કલર કોમ્બિનેશન દેખાશે. બ્લુ થઈ ગયું, પિંક થઈ ગયું, ગ્રીન થઈ ગયું મિત્રો, આ ગ્રીનવાળું, ઓકે, અને આ આપણું બ્લુવાળું. પછી એનાથી આગળ વધીએ તો આપણે middle panel work, middle panel વર્કમાં આપણી રેન્જ આવી જશે મિત્રો વન સિક્સટી નાઇન. મિત્રો, જેમ જેમ આપણે આગળ વધશું આપણી કપડાની ક્વોલિટીઓ પ્રીમિયમ થતી જશે. સ્ટાર્ટિંગ રેન્જથી આપણે જે મેક્સિમમ પ્રીમિયમ અમે આપી શકીએ ત્યાં સુધીનું મળશે. એના ઉપર જે બી રેન્જ છે અમે ટ્રાય કરશું કે તમને સારામાં સારી વસ્તુ આ રેન્જમાં પ્રોવાઈડ કરાવી શકીએ. આના કલર કોમ્બિનેશનમાં તમે જોઈ શકશો maroon, green, yellow, light blue, pink અને બ્લુ. જો લાઇટ બ્લુ જે કોમ્બિનેશન અમે ફોટોમાં દર્શાવેલો છો એ જ સામે મેં તમારા ખોલ્યો છે. આ બીજા મરૂન છે, બ્લુ છે, યલો છે, પિંક છે અને ગ્રીન. મિત્રો, આના પછી આપણે આગળ વધીએ તો આપણી રેન્જ આવશે one seventy five, one seventy five, sleeveless, sleeves બધામાં અવેલેબલ રહેશે. Length full, loosening full, size પૂરી આવશે. મિત્રો, જોઈ શકો છો તમે, આના કલર કોમ્બિનેશનમાં આપણા પાસે છે પિંક, યલો, બ્લુ, ક્રીમ અને પિંક. મિત્રો, કલર કોમ્બિનેશન અને ડિઝાઇન કહું, વર્ક એ હિસાબે સિમ્પલ, સોબર અને સૌથી હેવી લુક દેખાઈ રહ્યું છે. વન સિક્સટી નાઇનમાં આ kurti જોરદાર તમારા કાઉન્ટર પર આવે તો મને ગેરંટી છે કે હાથો હાથ કસ્ટમરને પસંદ આવી જાય એવી વસ્તુ છે. એના પછી આપણે આગળ મૂવ કરીએ તો મિત્રો, one seventy five, one seventy five, half sleeves, okay મિત્રો, middle panel, middle panel cut. આમાં કલર કોમ્બિનેશન મિત્રો મરૂન, બ્લુ, ગ્રીન અને બ્રાઉન. બ્રાઉન કલર કોમ્બિનેશન બી બહુ સારો દેખાય છે. કલર કોમ્બિનેશન વાઇઝ વસ્તુ લેન્થ વાઇઝ બધી રીતે છે. મિત્રો, આ બધામાં સાઇઝીસ અવેલેબલ છે. જે સાઇઝ અત્યારે મેં તમને દર્શાવી એલ છે, એક્સેલથી ડબલ એક્સેલ સુધીની સાઇઝીસ આમાં અવેલેબલ છે. ઓકે, પછી આનાથી આપણે આગળ વધીએ તો મિત્રો આપણા પાસે કોમ્બોઝ બી અવેલેબલ છે. કોમ્બોઝમાં અમારી રેન્જ સ્ટાર્ટ થઈ જશે વન સિક્સટી નાઇન.
Two piece combos one sixty નાઇનથી ચાલુ થઈ જશે અને એ પછી આગળ વધીને આપણા પાસે એમાં રેન્જ કોમ્બોમાં અવેલેબલ છે આ અત્યારે થ્રી એટી ફાઇવવાળી. મિત્રો, જોઈ શકો છો, આ કોમ્બોની range three eighty five, V neck વર્કવાળું છે, થ્રી એટી ફાઇવ. આ એનો કોમ્બોનો સેટ છે. આમાં આપણા પાસે ચાર પીસ, ત્રણ પીસ, પાંચ પીસના અલગ અલગ સેટ જે પ્રમાણે હોય એ પ્રમાણના અવેલેબલ છે. આમાં સાઇઝીસ બી અવેલેબલ છે. પછી આના પછીનો કોમ્બો કહું તો ચારસો ને પંદર. મિત્રો, આ વસ્તુ અત્યારે દાંડિયાના હિસાબે ને બધા હિસાબે કસ્ટમર હાથો હાથ માંગી રહ્યા છે. ચારસો ને પંદરમાં તમે જોઈ શકો છો મિત્રો કે આનો નીચેનો દામન બી ભરેલો છે, વચ્ચેની પેનલ બી બહુ જ સુંદર બનાવેલી છે અને આમાં કોમ્બિનેશન હું તમને કહું તો આમાં મલ્ટી કોમ્બિનેશન બનાવેલા છે. મિત્રો, મલ્ટી કોમ્બિનેશન એ રહેશે કે તમારી આ એક વસ્તુ વેચાઈ ગઈ તો તમને તરત જ બીજેની બીજી વસ્તુ, જે ડિઝાઇન અલગ હશે, જેનું પેટર્ન અલગ હશે, એવી રીતે તમને મળી જશે. એટલે આ જે કોમ્બોઝ છે એ હાથો હાથ કસ્ટમરને વેચાઈ જાય એવા છે. જોઈ શકો છો મિત્રો, આનું વર્ક પાછું ડિફરન્ટ છે. આ વર્ક બ્રાઉન કલરમાં, આ પેનલ છે એ પૂરી ટોટલી ડિફરન્ટ છે અને આ આપણું યલો એનું કોમ્બિનેશન, જે કોમ્બિનેશન યલોમાં બી બહુ સારું લાગી રહ્યું છે. આ મિત્રો યલોનું એનું કોમ્બિનેશન છે સર. જો મિત્રો, આ પૂરું યલોમાં કોમ્બિનેશન છે. તો આ આપણું ચારસો પંદર વાળું હતું. આના ઉપર કોમ્બોઝમાં હું કહું તો ચારસો પચીસ, આ એક રેન્જ છે ચારસો પચીસ વાળી. પછીની આપણી રેન્જ બીજી ચારસો પચીસ વાળું આ બીજો પીસ આવી જશે. પછી ચારસો પચીસમાં આ ત્રીજું રેન્જ આવી જશે. પછી આપણે આગળ વધીએ તો કોમ્બોમાં આપણી રેન્જ આવી જશે પાંચસો ને પંચોતેર રૂપિયા. પાંચસો ને પંચોતેર રૂપિયામાં જોઈ શકો છો મિત્રો, V neck with handwork, V neck with handwork. જુઓ મિત્રો, વી નેક વિથ હેન્ડવર્ક વાળું કોમ્બિનેશનમાં થ્રી ફોર્થ સ્લીવ્સ, હાથમાં બી તમને વર્ક આવશે, વી નેક ઉપર બી વર્ક આવશે. આ ટાઈપનો કોમ્બો આવશે ચારનો. પછી મિત્રો, આનાથી આપણે આગળ વધીએ તો આપણા પાસે સેટ્સમાં બી છે, ટ્યુનિકમાં બી છે. આ આપણી બધી ટ્યુનિકની પેટર્નો છે. જોઈ શકો છો, ટ્યુનિકમાં અમારા પાસે થ્રી, ફોર અને ફાઇવ એક્સેલ. મિત્રો, આ જે સાઇઝ છે થ્રી, ફોર અને ફાઇવ એક્સેલની, આ અત્યારે પ્રેઝન્ટ સ્ટોકમાં છે. ઓપન કરીને મેં તમને અત્યારે ફાઇવ એક્સેલની ચીજ બતાડી રહ્યો છું. ફાઇવ એક્સેલમાં તમે જોઈ શકો છો કલર કોમ્બિનેશનમાં બ્લુ, બ્લેક, ક્રીમ, પિંક, આ બધા જ કોમ્બિનેશન અવેલેબલ છે. થ્રી, ફોર અને ફાઇવ એક્સેલ, થ્રી, ફોર અને ફાઇવ એક્સેલમાં હું મિત્રો તમને કહું તો પૂરેની પૂરી સાઇઝીસ અત્યારે આપણા પાસે અવેલેબલ છે, જેમાં આપણા પાસે સાડા ત્રણસો રૂપિયાથી રેન્જ ચાલુ થશે તો પાંચસો રૂપિયા સુધીની રેન્જ આમાં જશે.
આ પાંચસો રૂપિયા સુધીની રેન્જ સુધીમાં આપણા પાસે થ્રી, ફોર અને ફાઇવ એક્સેલ બી અવેલેબલ છે. મિત્રો, આ જે મેં તમને રેન્જ બતાડી, જે આપણી સ્ટાર્ટિંગ રેન્જ નાઇન્ટી નાઇન રૂપીસથી લઈને ફાઇવ હંડ્રેડ સુધીની, મિત્રો, આ જે રેન્જ છે એ એટ પ્રેઝન્ટ અવેલેબલ રેન્જ છે. આના સિવાની જો તમારે જે બી કોઈ રેન્જ જોતી હોય તો તમે સ્ક્રીન ઉપર દીધેલા નંબર ઉપર કોલ કરી શકો છો, પીડીએફ્સ મંગાવી શકો છો. પીડીએફ દ્વારા તમને જે વસ્તુ ગમે છે એના કમેન્ટ આપીને બી અમને દર્શાવી શકો છો કે આ વસ્તુ મને ગમે છે. એ સિવાય અગર તમારે કોઈ બીજી કોઈ રિક્વાયરમેન્ટ હોય તો એ રેન્જ બી અમને કહીને તમે એના વિડીયોઝ બી તમે ઓનલાઈન અમારા થ્રુ મંગાવી શકો છો. તો આજ સાથે મિત્રો, આ વિડીયો અહીંયા સમાપ્ત કરું છું. ઓકે, જય રામજી કી.
Kesaria textile की मुहिम है कि वो बनाएंगे आपको कपड़ों का कामयाब व्यापारी। केसरिया टेक्सटाइल से जुड़िए अगर आप एक्स्ट्रा इनकम चाहते हैं। आप नौकरी करते हैं, आप हाउसवाइफ हैं, आपकी दुकान है या कोई बुटीक चलाते हैं या फिर रिटायर्ड पर्सन है, अगर आप व्यापार करना चाहते हैं तो केसरिया टेक्सटाइल से जुड़िए। केसरिया टेक्सटाइल एक लीडिंग टेक्सटाइल मैन्युफैक्चरर है जो आपको देगा सब कुछ, men's wear, women's wear, kids wear में सब कुछ, जैसे sari, kurta, suit, lehenga, blouse, dupatta, dress material, bottom wear, सब कुछ। केसरिया टेक्सटाइल आपको देगा हर टेस्ट का, हर फैशन का प्रोडक्ट एक ही छत के नीचे, ताकि आपको अपना व्यापार करने में आसानी हो। स्वयं का व्यापार कीजिए, एक्स्ट्रा इनकम ही नहीं, बिल्कुल एक असली सफल व्यापारी की तरह, ताकि आप दाम और दाम दोनों कमाएं। केसरिया टेक्सटाइल आपको देगा वाइडेस्ट रेंज, उम्दा क्वालिटी, बेस्ट प्राइस, ट्रांसपेरेंट व्यवहार और effective after sale service. Kesaria textile के साथ व्यापार करने का मतलब है स्काई is the limit. कम से कम लागत और कम से कम समय में ज्यादा से ज्यादा मुनाफा कमाएं केसरिया टेक्सटाइल के साथ।
अगर आपकी शॉप है, बुटीक है, आप घर से कपड़ों का व्यापार कर रहे हैं तो केसरिया टेक्सटाइल आपकी मदद करेगा आपके व्यापार को दुगुना, तिगुना या फिर चौगुना करने में। केसरिया टेक्सटाइल के प्रोडक्ट्स और कपड़े अगर आप बेचेंगे तो आपके ग्राहक होंगे खुश और संतुष्ट। तो यदि आप केसरिया टेक्सटाइल्स के साथ व्यापार करना चाहते हैं तो उन्हें फोन कीजिए या फिर विजिट कीजिए केसरिया टेक्सटाइल की सूरत मैन्युफैक्चरिंग यूनिट पर। केसरिया टेक्सटाइल के साथ व्यापार का मतलब है लाभ। केसरिया टेक्सटाइल के साथ व्यापार करके कपड़ों के कामयाब व्यापारी बनिए।
सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया। साड़ी kurti या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।